જય દ્વારકાધીશ. આજે અમે દ્વારકા આવ્યા અને એક મારું સપનું હતું કે મહારાસ અમારો આહિરનો યોજાણો હતો.
ધવલભાઈ જલાલપરા, ધવલભાઈ જલાલપરા, ધવલભાઈ જલાલપરા દર્શન થઈ ગયા, તાત્કાલિક બહાર આવી જાઓ.
આહિરના બધા મહારાસના ગીતો અનુસંધાને મેં એક પુસ્તક બનાવેલું છે અને પુસ્તક આજે મેં કૃષ્ણ ભગવાનના ચરણોમાં હું મહારાસના મોતીડા ધરવા આવ્યા છે.
સામાન દ્વાર પાસે તમારા પરિવારવાળા રાહ જોઈ રહ્યા છે.
આ મારું પુસ્તક પ્રકાશિત થઈ ગયેલું છે અને આજે હું ખૂબ જ આનંદ અનુભવું છું કે મારું સપનું એ હતું કે હું દ્વારકાધીશના ગીતોનું એક પુસ્તક રચી અને પ્રકાશિત કરું કે જેથી આ સમાજને ઉપયોગી નીવડે. એટલે આજે મારું સપનું સાકાર થયું છે. હું ખરેખર દ્વારકાધીશને અર્પણ કર્યું અને મંદિરમાંથી અમે અર્પણ કરીને આવ્યા છે. અત્યાર સુધી મેં બુક જોયેલી નથી અને ખોલેલું પણ નથી. મારા મનમાં એવું હતું કે હું પહેલાં દ્વારકાધીશને અર્પણ કરું અને આની અંદર પણ મેં દ્વારકાધીશને અર્પણ કરેલું છે, બીજા કોઈને અર્પણ કરેલું નથી. એટલે આજે અમે દ્વારકાધીશને પુસ્તક અર્પણ કરવા આવ્યા છીએ અને હું ખૂબ જ આનંદ અને લાગણી અનુભવું છું.
જે મારું સપનું હતું એ આજે સાકાર થયું એટલે હું ખૂબ જ આનંદ અનુભવું છું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.